ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું રક્ષાબંધન નિમિત્તે ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી હાઈપ કરજો.
ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, ખમ્મા ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, ખમ્મા ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. એવા મોંઘા મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. એવો મોંઘા મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. એક તો સોહાગી ગગન ચાંદલો રે લોલ, એક તો સોહાગી ગગન ચાંદલો રે લોલ. હેજી બીજો સોહાગી મારો વીર જો, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. હેજી બીજો સોહાગી મારો વીર જો, ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. એ ખમ્મા ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. રાજ તો બિરાજે રાજ મંદિર રે લોલ, રાજ તો બિરાજે રાજ મંદિર રે લોલ. પારણીએ બિરાજે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. પારણીએ બિરાજે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
હે
ખમ્મા ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. એ ખમ્મા ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. ચંપો ખીલે છે ફૂલવાડી મારે લોલ, ચંપો ખીલે છે ફૂલવાડી મારે લોલ. હેજી ફૂલોમાં ખીલે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. હેજી ફૂલોમાં ખીલે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
ખમ્મા ખમ્મા વીરાને જાવું વારણે રે લોલે ખમ્મા ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
એ
આંગણે ઉજાસ મારે સૂર્યનો રે લોલ, આંગણે ઉજાસ મારે સૂર્યનો રે લોલ, હેજી ઘરમાં ઉજાસ મારો વીરજો ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, હેજી ઘરમાં ઉજાસ મારો વીરજો ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, એ ખમ્મા ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, એવા મોંઘા મૂલો છે મારો વીરજો ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, ખમ્મા ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
ખમ્મા જય શ્રી કૃષ્ણ કનૈયા.